સમાચાર મોરબીથી, જ્યાં પીરના નામે લોકો સાથે છેતરપિંડી કરતા શખ્સને ઝડપી લેવામાં આવ્યો છે. એક શખ્સ પીરના નામે લોકો પાસેથી પૈસા પડાવતો હતો. જોકે અહીંયા વિજ્ઞાન જાથાએ પણ જાગૃતતા બતાવી અને આ છેતરપિંડી કરતા શખ્સને ઝડપવામાં મદદ કરી હતી. વાંકાનેરના કેરાળા ગામે મકાનમાં પ્રવૃત્તિઓ ચલાવવામાં આવતી હતી. જોકે વિજ્ઞાન જાથાની ટીમ અહીંયા પહોંચી અને પછી હવે એ શખ્સને ઝડપી લેવામાં આવ્યો છે. પોલીસે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી. સમસ્યાના ઉકેલ માટે લોકોને તાવીઝ અને દોરા આપતો હતો. ફિરોઝ કાદરી નામના શખ્સ સામે પોલીસ હવે કાર્યવાહી કરશે.
ગુજરાતની અંદર ધતિંગ લીલા છે તે દિવસે ને દિવસે વધી રહી છે. તેને લઈ અને કહી શકાય કે વિજ્ઞાન જાથા દ્વારા અનેક જગ્યાએ જે દરોડા પાડી અને કહી શકાય કે આવા જે ધતિંગ ચાલતા હતા તે ધતિંગ બંધ કરાવવાની પ્રવૃત્તિઓ છે તે હાથ ધરવામાં આવી છે. અત્યારે વાંકાનેરના જે કેરાળા ગામ છે ત્યાં જે ધતિંગ હાલતું હતું તે ધતિંગને અત્યારે બંધ કરવામાં આવ્યું છે. રીતે દોરા ધાગા કરી અને કહી શકાય કે જે પતિ પત્ની વચ્ચે કલશ હોય કે પછી કોઈ પણ બીમારી હોય, આ તમામ બીમારીઓ વચ્ચે તેમને દૂર કરવાની પ્રવૃત્તિઓ છે તે અહીં હાલતી હતી. જે પ્રકારે વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા છે તે આપણી સાથે. જયંતભાઈ, જે પ્રકારે દિવસે ને દિવસે ગુજરાતની અંદર ધતિંગના જે ખેલ છે તે વધી રહ્યા છે, હાલ જે વિજ્ઞાન જાથા દ્વારા અત્યારે જે આ જે ધતિંગ છે તેને બંધ કરાવવાની પ્રવૃત્તિ છે તે હાથ ધરવામાં આવી હતી. પોલીસને સાથે રાખી અને કયા પ્રકારની અહીં ધતિંગની પ્રવૃત્તિ છે તે ચાલતી હતી?
અહીંયા જે ફિરોઝભાઈ અહેમદભાઈ કાદરી, તેઓ ઘરની અંદર દોરા ધાગા લોકોને તાવીજ આપતા હતા, રોગ મટાડતા હતા અને કોઈ પણ ઓલિયા પીરના નામે બાર ફકીરને જમાડવાની પ્રવૃત્તિ કરતા હતા અને લોકોને મોડી સારવાર બને તો પણ કાયદેસર ગુનો બને છે. દવાખાને જતા અટકાવવા એ પણ ગુનો બને છે. આજે તેને ધતિંગ લીલા કબૂલાત આપી દીધી છે, કપટ લીલા કાયમી બંધની જાહેરાત કરી છે. અહીંયા જે માણસો આવ્યા હતા એના પતિ પત્ની વચ્ચે ઝઘડો હતો ને સારું થાય એના માટે ફોટા ઉપર એક યંત્ર બનાવેલું જે તાવીજમાં હોય ઉર્દુની અંદર એ એને આપ્યું હતું અને બે પથ્થર વચ્ચે ઈંટ વચ્ચે રાખી અને એવા ઉપચાર કરતા હતા. આ બધું હકીકતને લોકોને ઉલ્લુ બનાવવાનું, લોકોની સાથે છેતરપિંડી સમાન છે, લોકોને માનસિક હતાશા તરફ લઈ જનાર છે. એટલે આવી બધી પ્રવૃત્તિ આજથી કાયમી ધોરણે બંધ કરાવી છે વિજ્ઞાન જાથાએ. વિજ્ઞાન જાથાનો 1263મો સફળ પર્દાફાશ થયો છે.
જયંતભાઈ, જે પ્રકારે હજી પણ ગુજરાતની અંદર અનેક જગ્યાએ આવા પ્રકારના ધતિંગો ચાલી રહ્યા છે, આ જે વ્યક્તિ છે તે વ્યક્તિ દ્વારા કઈ રીતની પ્રોસેસ છે તે આ કરવામાં?
દુવાના નામે માત્ર ને માત્ર લોકો સાથે ભાવનાઓ સાથે ખિલવાડ કરતા હતા અને આ ધાર્મિક છેતરપિંડી હતી, સિવાય કંઈ નથી. આવા કોઈ પણ ઈસમ હોય કે ઇલમના નામે કે કોઈ ચમત્કારના નામે આવી પ્રવૃત્તિ ગેરપ્રવૃત્તિ છે, આવી પ્રવૃત્તિ બંધ થવી જોઈએ. આવા કોઈ પણ અંધશ્રદ્ધા ફેલાવે તે માફ કરવા યોગ્ય નથી. માત્ર ને માત્ર આજે ફિરોજ કાદરીનો જે ધતિંગ લીલા કપટ લીલા છે, વાંકાનેર પોલીસની મદદથી વિજ્ઞાન જાથાએ કાયમી બંધ કરાવી છે.
જયંતભાઈ, લોકોને શું સંદેશો આપશો, કારણ કે જે રીતે આજે ધર્મના નામે ડરાવવામાં આવી રહ્યા છે?
અમે લોકોને અપીલ કરીએ છીએ, કોઈ પણ હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયન, કોઈ પણ ભુવા ભરાડી કે ફકીર હોય કે કોઈ પણ મૌલવી હોય કે મુંજાવર હોય, આવા કોઈ પાદરી હોય અને આવા કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય, દોરા ધાગા કરતા હોય, પ્રાર્થનાના નામે રોગ મટાડતા હોય છે, ઇલમના નામને કોઈ પણ તાવીજ આપતા હોય છે, આ બધું ગેરકાયદેસર છે, ભ્રમમાં નાખવાની વાત છે. અને લોકોને એક ભાવનાઓ સાથે ખિલવાડ સમાન હોય, જિંદગી સાથે ખિલવાડ સમાન હોય. આવી કોઈ પણ નાગરિક ફરિયાદ કરે તો કાર્યવાહી થાય છે. આ પ્રવૃત્તિ સદંતર વિજ્ઞાન જાથાએ કાયમી બંધ કરાવી છે.
બિલકુલ, તો જે પ્રકારે કહી શકાય કે જે ધતિંગ કરવામાં આવતા હતા, શું નામ આપનું?
ફિરોજ અહેમદભાઈ સૈયદ.
કેટલા સમયથી તમે આ દોરા ધાગા કરો?
5 વર્ષ. 5 વર્ષ.
કઈ રીતે આ જે દોરા ધાગા છે તે કરવામાં આવતા હતા અને લોકોને શું?
પડીને આપી દેતો ભાઈ, બીજું કશું કરતો નહીં, બરોબર. હું કોઈના ખોટા રૂપિયા લીધી નથી ને કોઈ બોલી ના જાય મને તો રૂપિયો લીધું છે, બરોબર.
બિલકુલ, તો જે પ્રકારે કહી શકાય કે અત્યારે હાલ વિજ્ઞાન જાથા દ્વારા જે વાંકાનેરના કેરાળા ગામ છે ત્યાં દરોડા પાડી અને કહી શકાય કે જે ધતિંગ કરતા હતા તે વ્યક્તિને અત્યારે અટકાયત છે તે પોલીસ દ્વારા કરવામાં આવી છે. અને આવા જે કિસ્સાઓ છે તે ગુજરાતની અંદર વારંવાર આવતા હોય છે, ત્યારે વિજ્ઞાન જાથા પણ અપીલ કરી રહી છે કે કોઈ પણ ભુવા ભરાડી હોય કે પછી અંધશ્રદ્ધા ફેલાવનાર હોય તેમના વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવા માટે તત્પર જોવા મળી રહ્યા છે. રવિ સાણંદિયા, Gujarat First, વાંકાનેર.
એટલે અમારે ઘર કંકાસ હતો અને મારો ફોટો માંગ્યો વિધિમાં અને એન પપ્પાનો ફોટો ઈટ નીચે દાબી દેવાનો અને સારું થાય એટલે 11 પીર હોય ઓલા ફકીર પીર ઈ જમાડવાના એ રીતે, અને દોરો કરી દીધો. પૈસા ઈ 1100 રૂપિયા લીધા.